આજના સમયમાં પ્રેમ લગ્ન સામાન્ય બનતા જઈ રહ્યા છે, પરંતુ જ્યારે વાત અલગ જ્ઞાતિમાં લગ્ન કરવાની આવે છે ત્યારે ઘણા યુવાનો ડરી જાય છે. સમાજ, પરિવાર અને આસપાસના લોકો દ્વારા કહેવામાં આવે છે કે આ ગુનો છે, પોલીસ કેસ થશે અથવા કોર્ટમાં ફસાઈ જશો. પરંતુ હકીકતમાં કાયદો શું કહે છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો હું તમને જણાવું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ભારતમાં આજે પણ પ્રેમ લગ્ન, ખાસ કરીને અલગ જ્ઞાતિમાં થતા લગ્ન, સમાજમાં ચર્ચાનો વિષય બને છે. ઘણા યુવાનો અને યુવતીઓના મનમાં એક મોટો પ્રશ્ન રહે છે કે અલગ જ્ઞાતિમાં લગ્ન કરવો કાયદેસર છે કે ગુનો છે? પરિવાર અને સમાજના દબાણ વચ્ચે લોકો કાયદાની સાચી માહિતીથી અજાણ રહે છે, પરંતુ હકીકત એ છે કે ભારતીય કાયદો આ બાબતે સંપૂર્ણપણે સ્પષ્ટ છે. ભારતીય સંવિધાન દરેક નાગરિકને સમાનતા, વ્યક્તિગત સ્વતંત્રતા અને પોતાની પસંદગીથી જીવનસાથી પસંદ કરવાનો અધિકાર આપે છે. સંવિધાનની કલમ એકવીસ અનુસાર દરેક વ્યક્તિને જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનો અધિકાર છે, જેમાં લગ્ન કરવાનો નિર્ણય પણ સમાવેશ પામે છે. એટલે કે બે પુખ્ત વયના વ્યક્તિઓ પોતાની મરજીથી લગ્ન કરે તો તે કાયદેસર છે, ભલે તેમની જ્ઞાતિ અલગ હોય. હિન્દુ મેરેજ એક્ટ ઓગણીસો પંચાવન મુજબ પણ બે હિન્દુ પુખ્ત વયના વ્યક્તિઓ લગ્ન કરી શકે છે, જેમાં જ્ઞાતિ અથવા ઉપજ્ઞાતિ કોઈ જ અવરોધ નથી. એટલું જ નહીં, જો અલગ ધર્મ અથવા અલગ જ્ઞાતિના લોકો લગ્ન કરવા માંગે તો તેઓ સ્પેશિયલ મેરેજ એક્ટ ઓગણીસો ને ચોપન હેઠળ કોર્ટ મેરેજ કરી શકે છે. આ કાયદો ખાસ કરીને સમાજના દબાણથી મુક્ત રહી લગ્ન કરવા ઈચ્છતા લોકો માટે બનાવવામાં આવ્યો છે. ઘણા યુવાનોને ભય હોય છે કે પરિવાર ખોટા કેસ કરશે, પરંતુ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે અનેક વખત કહ્યું છે કે પુખ્ત વયના લોકોના પ્રેમ લગ્નમાં પરિવાર કે સમાજ દખલ કરી શકતો નથી. જો કોઈ ધમકી આપે, મારપીટ કરે કે દબાણ કરે તો તે પોતે ગુનો બને છે. એટલું જ નહીં, જરૂર પડે તો પોલીસ અને કોર્ટ આવા દંપતીને સુરક્ષા પણ આપે છે. ઘણી વખત કોર્ટ સીધી રીતે કહે છે કે યુવક યુવતીને સાથે રહેવાનો અધિકાર છે. આથી યુવાનોને સમજવું જોઈએ કે કાયદો તેમની સાથે છે. ખોટી અફવાઓ અને સમાજના ડરથી પોતાના હક્કો છોડવાની જરૂર નથી. યોગ્ય માહિતી અને કાયદાની સમજ અને સાચા માર્ગદર્શનથી તમે તમારા જીવનનો નિર્ણય નિર્ભય થઈને લઈ શકો છો.